તો મહત્વના સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં ગેસ ગળતરથી 92થી વધુ લોકોને અસર થઈ છે. ગેસ ગળતરના કારણે 92 લોકો ઈજાગ્રસ્ત થયા છે, સાથે જ એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. ગેસની પાઇપલાઇન લીકેજ થતા ગેસ ગળતર થયું હતું. પાલનપુરની માલણ ડમ્પિંગ સાઇટનો આ બનાવ સામે આવી રહ્યો છે. શ્વાસ લેવામાં દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. સાથે જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો હાલ સિવિલ હોસ્પિટલમાં પહોંચી વળ્યો છે અને આગળની તપાસ માટે તેઓ તજવીજ શરૂ કરી દીધી છે. પાલનપુરની માલણ ડમ્પિંગ સાઇટનો બનાવ સામે આવ્યો. શ્વાસ લેવામાં દર્દીઓને પડી રહી છે તકલીફ, સાથે જ ગેસ લીકેજ થતા તકલીફમાં મુકાયા છે લોકો. ત્યાં 90થી વધારે લોકો આ ઘટનામાં અસરગ્રસ્ત બન્યા છે, સાથે જ એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. બનાસકાંઠામાં ગેસ ગળતરથી 92થી વધુ લોકોને અસર પહોંચી છે. ગેસ ગળતરના કારણે 92 લોકો ઈજાગ્રસ્ત થયા છે અને એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે.
વગેરેમાંથી ગેસ લીક થઈને બહાર આવી હશે અને ટોટલ 90 જેટલા લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને અત્યારે તમામ સ્ટેબલ છે. કોઈને કોઈ ચિંતા જેવું ચિંતાનું કારણ નથી અને ધીરે ધીરે લોકોને અમે કન્વિન્સ પણ કરીએ છીએ કે અત્યારે ખાસા સમયથી અમારી ટીમ પણ અહીંયા છે અને કોઈને કોઈ આડઅસર થઈ નથી.
તો હજુ સુધી આ ગેસ લીકેજનું કારણ અકબંધ છે, પરંતુ બનાસકાંઠામાં ગેસ ગળતરના કારણે 92થી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. મોટા સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી, જેમાં એક વ્યક્તિ ગંભીર રીતે અસરગ્રસ્ત થયો છે. ગેસની પાઇપલાઇન લીકેજ શા કારણસર થઈ તેની હજી માહિતી નથી મળી રહી, પરંતુ આ લીકેજ થતા ગેસ ગળતર થયું છે. પાલનપુરની માલણ ડમ્પિંગ સાઇટનો આ બનાવ સામે આવી રહ્યો છે. શ્વાસ લેવામાં દર્દીઓને ભારે તકલીફ પડી રહી છે, જ્યારે જિલ્લા પોલીસ વડા સહિતના અલગ અલગ કાફલાઓ હાલ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને સાથે જ તેઓ સિવિલ હોસ્પિટલમાં પણ પહોંચી ગયા છે.
ઘટના બની છે કે જેમાં ગેસ ગળતર છે, તેમાં હું આપને જણાવવા માંગીશ કે પાલનપુર સિટી કે એના આસપાસના વિસ્તારમાં કોઈ એવું કારખાનું આવેલું નથી કે જ્યાં કોઈ ગેસ લીકેજની સંભાવના હોય. સાથે સાથે એવી કોઈ મોટી પાઇપલાઇન બી નથી જઈ રહી કે જેમાંથી ગેસ લીકેજની ઘટના થાય. પરંતુ જે વિસ્તારમાં આ ઘટના બનેલી છે તેની આસપાસ જે સ્ક્રેપના ડેલા કહેવાય, એટલે કે જે ભંગારના ડેલા કહેવાય, એવા 2 થી 4 ડેલા આવેલા છે. તો એક અમારી એફએસએલની ટીમ અને નગરપાલિકાની ટીમ અને જે GPCB એટલે કે જે આપણે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમ હોય છે તેમના દ્વારા હાલમાં બી તપાસ ચાલુ છે.
સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા ધવલ જોશી જોડાઈ ચૂક્યા છે. ધવલ, શું છે સમગ્ર માહિતી અને ત્યાંની પરિસ્થિતિ હાલ કેવી છે?
ઉત્સવ, ચોક્કસથી વાત કરવામાં આવે તો પાલનપુરના માલણ દરવાજા વિસ્તારમાં ગેસ ગળતરનો મામલો સામે આવ્યો છે. સાંજના સમયે સમગ્ર ઘટના ઘટી છે અને અત્યાર સુધીમાં 92 લોકો છે તે આ ગેસ ગળતરના કારણે ઈજાગ્રસ્ત થયા છે. તમામ લોકોને અત્યારે સારવાર પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો ઘટના સ્થળે પણ આરોગ્યની ટીમો છે તે તૈનાત કરવામાં આવી છે. આ સમગ્ર મામલો છે તે કઈ રીતે ઘટ્યો તેને લઈને અત્યારે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત GPCBની ટીમો છે તે પણ ઘટના સ્થળે છે અને આ તમામ ટીમો છે તે અત્યારે તપાસ કરી રહી છે કે આ સમગ્ર ગેસ ગળતરનો જે મામલો છે તે કઈ રીતે સામે આવ્યો.
જી
અત્યારે તો પ્રાથમિક તારણ છે તે ગેસ કટરને કારણે આ સમગ્ર મામલો સામે આવ્યો હોય તેવું પોલીસ દ્વારા પ્રાથમિક અનુમાન છે તે લગાવાઈ રહ્યું છે. ઉત્સવ.
જી ધવલ, સમગ્ર માહિતી બદલ આભાર.